સંસદના શિયાળુ સત્રનો મંગળવારે 17 ડિસેમ્બરે 17મો દિવસ હતો. One Nation One Election bill લોકસભામાં રજૂ કરવામાં આવ્યું. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ સૌપ્રથમ વન નેશન વન ઇલેક્શન માટે 129મું બંધારણ સંશોધન બિલ રજૂ કર્યું હતું. વોટિંગ સમયે ભાજપના 20થી વધુ સાંસદો ગૃહમાં હાજર ન હતા. મંગળવારે ભાજપે તેના લોકસભા સભ્યોને ગૃહમાં હાજર રહેવા માટે ત્રણ લીટીનો વ્હીપ જારી કર્યો હતો. One Nation One Election bill રજૂ કર્યા બાદ સાંસદોને એના પર બોલવા માટે સમય આપવામાં આવ્યો હતો. ઘણા પાર્ટીઓએ વાંધો ઉઠાવ્યા પછી બિલને ફરીથી રજૂ કરવા માટે ઇલેક્ટ્રોનિક મતદાન થયું. પક્ષમાં 220 અને વિપક્ષમાં 149 મત પડ્યા હતા. સ્પીકરે કહ્યું હતું કે જે સભ્યો પોતાનો મત બદલવા માંગે છે તેઓ સ્લીપ લઈ લે. ત્યાર પછીની મતગણતરીમાં પક્ષમાં 269 અને વિપક્ષમાં 198 મત પડ્યા હતા. કાયદા મંત્રી મેઘવાલે ફરીથી બિલ રજૂ કર્યું. પૂર્વ રાષ્ટ્રપતિ અને સમિતિના અધ્યક્ષ રામનાથ કોવિંદે એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે કહ્યું, દેશમાં 2029 અથવા 2034માં એક સાથે ચૂંટણી યોજાઈ શકે છે. જે દિવસે આપણું અર્થતંત્ર 10-11% સુધી વધશે, તે દિવસે આપણો દેશ વિશ્વની ત્રીજા ચોથા સૌથી મોટા અર્થતંત્રોની હરોળમાં આવી જશે. આ મોડલ ભારતીય વસ્તીનો વિકાસ કરવામાં સક્ષમ છે. અન્ય પાસાઓમાં પણ આ મોડલ અપનાવવું રાષ્ટ્ર માટે મદદરૂપ થશે. મહારાષ્ટ્રમાં કોંગ્રેસના સહયોગી શિવસેના યુબીટીના વડા ઉદ્ધવ ઠાકરેએ મંગળવારે વિનાયક દામોદર સાવરકરને ભારત રત્ન આપવાની માંગ કરી હતી. ઉદ્ધવે કહ્યું, કોંગ્રેસે હવે વીર સાવરકર અને ભાજપે નહેરુનું રટણ કરવું જોઈએ નહીં. આ મહાપુરુષોએ જે કરી શક્યા તે કર્યું. હવે આપણે ભવિષ્યની વાત કરવી જોઈએ. ભાજપ વીર સાવરકરને ક્યારે આપશે ભારત રત્ન? દેવેન્દ્ર ફડણવીસે પત્રો પણ લખ્યા હતા, તેમનું શું થયું? તેઓ ભારત રત્ન કેમ નથી આપતા? ત્યારે પણ પીએમ મોદી ત્યાં હતા. ઉદ્ધવ નાગપુરમાં એક પ્રેસ કોન્ફરન્સમાં બોલી રહ્યા હતા. આ પહેલા 14 ડિસેમ્બરે પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય રાઉતે પણ સાવરકરને ભારત રત્ન આપવાની માંગ કરી હતી. સોમવારે નિર્ભયા ગેંગરેપ હત્યાની 12મી પુણ્યતિથિ પર સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં બળાત્કારના ગુનેગારોને નપુંસક બનાવવાની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત મહિલાઓની સુરક્ષા અંગે માર્ગદર્શિકા બનાવવા અને કાયદામાં સુધારો કરવા સહિતની 20 માંગણીઓ કરવામાં આવી છે. જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ ઉજ્જવલ ભુયાનની બેન્ચે અરજી સ્વીકારતા કહ્યું, આ માંગ ખૂબ જ ક્રૂર છે. કોર્ટે કેન્દ્ર સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગોને અરજી પર નોટિસ જાહેર કરીને તેમનો જવાબ માંગ્યો છે. મહિલા વકીલોના સંગઠન Supreme Court Woman Lawyers Association SCWLA એ અરજીમાં જાહેર ઇમારતો અને સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવા, ઓનલાઈન પોર્નોગ્રાફી અને ઓટીટી અશ્લીલ સામગ્રી પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે.